S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
દક્ષિણ ભારતની એકસો ઓગણત્રીસ બેઠકોની સંજીવની માટે પક્ષોની પડાપડી. દક્ષિણ ભારતનું રાજકારણ કાયમ અકળ રહ્યું છે. ધાર્યા કરતાં વિપરીત મિજાજ ધરાવવા માટે દક્ષિણ ભારતીય નાગરિકો જાણીતા છે. જે નેતા પાર્ટી પર વરસે એને સાંગોપાંગ ભીંજવી નાખે છે અને નારાજ થાય તો સદંતર કટ કરી નાખે છે. આ પ્રકૃતિ દક્ષિણ ભારતના રાજ્યો રાજ્યોની ચૂંટણી રસપ્રદ છે. આપણે વાત કરીએ તો કુલ દક્ષિણ ભારતની એકસો ને ઓગણત્રીસ બેઠકો છે. આ ઓગણત્રીસ બેઠકોમાં જે રાજ્યોનો સમાવેશ થાય છે તેમાં તામિલનાડુની ઓગણચાલીસ, કર્ણાટકની અઠ્યાવીસ બેઠકો, આંધ્રપ્રદેશની પચીસ બેઠકો, કેરળની વીસ બેઠકો અને તેલંગાણાની સત્તર બેઠકોનો સમાવેશ થાય છે. સૌપ્રથમ આપણે વાત કરીએ તામિલનાડુની. બે હજાર ઓગણીસમાં જેવી સફળતા મેળવેલા ડીએમકે અત્યારે સક્રિય છે. તામિલનાડુ દક્ષિણ ભારતમાં સૌથી વધુ બેઠક ધરાવતું રાજ્ય છે. ઓગણચાલીસ બેઠકો માટે આ રાજ્યમાં ત્રિપાંખીયો જંગ ખેલાશે. એમ કે સ્ટેલિન, ડીએમકે અને એઆઈડીએમકે વચ્ચે તામિલનાડુમાં વર્ષોથી જંગ જામે છે. સ્ટેલિન ઇન્ડિયન ગઠબંધનમાં જોડાણ કર્યું છે એટલે રાજ્યમાં ડીએમકે ઓગણચાલીસમાંથી બાવીસ બેઠકો પર ચૂંટણી લડે છે. કોંગ્રેસ નવ બેઠકો ઉપર અને સીપીઆઈએમ બે બેઠકો અને સીપીઆઈ બે બેઠકો અને ઇન્ડિયન મુસ્લિમ લીગ એક બેઠકો પર ચૂંટણી લડી રહ્યું છે. એમજીઆરે સ્થાપેલી પાર્ટી એઆઈડીએમકેમાં ચોત્રીસ બેઠકો ઉપર ચૂંટણી લડશે. એઆઈડીએમકેએ સ્થાનિક પાર્ટીઓ સાથે ગઠબંધન કરી પાંચ બેઠકો તેમને આપી છે. જયલલિતાના સમયમાં એઆઈડીએમકેના સુવર્ણયુગ ચાલતો હતો, પરંતુ તેમના નિધન બાદ પાર્ટીમાં વેરવિખેર થઈ ગઈ હોવાથી તેનો સીધો લાભ ડીએમકેને મળી રહ્યો છે. ભાજપે પણ તામિલનાડુમાં સ્થાનિક નવ પાર્ટીઓ સાથે ગઠબંધન કર્યું છે. ભાજપ બાવીસ બેઠકો પર ચૂંટણી લડી રહ્યું છે. પીએમકે દસ બેઠકો પર ચૂંટણી લડ્યું છે. ટીએમસીએમ એ ત્રણ બેઠકો ચૂંટણી લડી અને એ સિવાય જે તે વિસ્તારનો પ્રભાવ હોય એવી પાર્ટીઓને એક એક બેઠકો આપી આપવામાં આવી છે. આમ અહીંયા ત્રિપાંખીયો જંગ જોવા રહ્યો છે. ચૂંટણી મુદ્દાની વાત કરીએ તો ભાજપે સ્ટાલિનની સરકારના ભ્રષ્ટાચારો અને રાષ્ટ્રવાદનો મુદ્દો ઉઠાવ્યો છે. ડીએમકે અને કોંગ્રેસ ગઠબંધને તમિલ અસ્મિતા અને સ્થાનિક યોજનાઓના જોરે ચૂંટણી જીતવાનો વ્યૂહ અપનાવ્યો છે. હવે વાત કરીએ કર્ણાટકની, તો દક્ષિણના રાજ્યોમાં સત્તાધારી ભાજપને સૌથી વધુ આશા કર્ણાટકની છે. કર્ણાટકમાં ભાજપ અને જનતા દળનું ગઠબંધન છે.
પૂર્વ વડાપ્રધાન એચડી દેવગૌડાની પાર્ટી રાજ્યમાં ત્રણ બેઠકો પર ચૂંટણી લડે છે. ભાજપે પચીસ બેઠકો પર ઉમેદવારી નોંધાવી છે. કોંગ્રેસે તમામ અઠ્યાવીસ બેઠકો પર એકલા હાથે ઝંપલાવ્યું છે. ગત વર્ષે થયેલી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે બસો પચીસમાંથી એકસો પાંત્રીસ બેઠકો મળી હતી. રાજ્યમાં કોંગ્રેસ સત્તામાં આવે છે અને વિધાનસભાની જેમ જ લોકસભામાં પણ ધારી સફળતા મળશે એવી આશા રાખી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં કોંગ્રેસને માત્ર એક જ બેઠક મળી હતી. એક બેઠક જેડીએસના ફાળે ગઈ હતી. પચીસ બેઠકો પર કમળ ખીલ્યું હતું. ભાજપને એવી આશા છે કે રાજ્યના મુદ્દા અલગ છે, પરંતુ કેન્દ્રની યોજનાઓ અને કેન્દ્રીય નેતૃત્વને ધ્યાનમાં રાખીને લોકો મતદાન કરતા હોવાથી આ વખતે પણ ભાજપને પચીસ બેઠકો મળશે. ભાજપે તો ગઠબંધન સહિત તમામ અઠ્યાવીસ બેઠકોના જીતવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. ઓપિનિયન પોલમાં જુદા જુદા મિજાજો ઝીલાયા છે. ઘણા સર્વેક્ષણ ભાજપને વીસથી ચોવીસ બેઠકો તો ઘણા કોંગ્રેસને દસથી દસ કે દસથી વધુ બેઠકો આપી રહ્યું છે. અહીંયા ચૂંટણીના મુદ્દાની વાત કરીએ તો ભાજપ મહિલા અને ખેડૂતોલક્ષી કેન્દ્રીય યોજનાઓ પર ભાર મૂકી રહ્યું છે. સીએમ સિદ્ધારમૈયા એ કેન્દ્ર કર્ણાટકને અન્યાય કરે છે મુદ્દો ઉપાડ્યો છે અને હિન્દુ મુસ્લિમ મુદ્દાઓ ઉપર પણ અહીંયા મહત્વ અપાઈ રહ્યું છે. તે જ રીતે હવે વાત કરીએ આંધ્રપ્રદેશની. આંધ્રપ્રદેશમાં લોકસભાની સાથે વિધાનસભાની પણ ચૂંટણી છે. આંધ્રપ્રદેશમાં વિધાનસભાની એકસો પંચોતેર બેઠકો છે. બહુમતી માટે ઇઠ્યાસી બેઠકોની જરૂર છે. લોકસભાની પચીસ બેઠકો છે. ગત ચૂંટણીમાં વાયએસઆર કોંગ્રેસ પાર્ટીના જગનમોહન રેડ્ડીએ એકસો પાંત્રીસ બેઠક જીતીને સપાટો બોલાવી દીધો હતો. એટલું જ નહીં, લોકસભામાં પણ પચીસમાંથી બાવીસ બેઠકો મેળવી હતી. અત્યારે સંસદમાં બાવીસ બેઠકો સાથે વાયએસઆર કોંગ્રેસ પાંચમી મોટી પાર્ટી છે. રાજ્યમાં વાયએસઆરની સીધી ટક્કર તેલુગુ દેશમ પાર્ટી એટલે કે ટીડીપી સાથે છે. ટીડીપીએ બે હજાર ઓગણીસમાં વિધાનસભાની માત્ર ત્રેવીસ બેઠકો મળી હતી. લોકસભાની માત્ર ત્રણ જ બેઠકો પર પ્રાપ્ત કરી હતી. આ ચૂંટણીમાં વાયએસઆર તમામ પચીસ બેઠકો પર એકલે હાથે ચૂંટણી લડી રહ્યું છે. ટીડીપીનું ભાજપ સાથે ગઠબંધન છે. સત્તર બેઠકો પર ટીડીપી ચૂંટણી લડે છે અને છ બેઠકો પર ભાજપ ચૂંટણી લડી રહ્યું છે. બે બેઠકો જનસેના પાર્ટીને પણ અપાઈ છે. કોંગ્રેસે સીપીઆઈએમ અને સીપીઆઈ સાથે ગઠબંધન કર્યું છે. બે હજાર ઓગણીસમાં ભાજપ કોંગ્રેસ બંનેનું રાજ્યમાં ધોવાણ થયું હતું. આ ચૂંટણીમાં ટીડીપી અને ભાજપને લોકસભામાં પંદર સત્તર બેઠકો મળે તેવું સર્વેક્ષણમાં કહેવાઈ રહ્યું છે. કોંગ્રેસ વધુ એક ચૂંટણીમાં ખાતું ન ખુલે તો નવાઈ નહીં તેવું પણ અહીંયા ચર્ચાઈ રહ્યું છે. ચૂંટણીના મુદ્દાની વાત કરીએ તો જગનમોહન રેડ્ડીની સરકાર સામે પાંચ વર્ષમાં ઉદ્ભવેલા સ્થાનિક પ્રશ્નોનો લાભ લેવા ટીડીપીએ વ્યૂહરચના અપનાવી છે. વાયએસઆર કોંગ્રેસ ટીડીપીને લઈને લાભ લેવાની કોંગ્રેસની ગણતરી કરી રહી છે.
હવે અહીંયા વાત કરીએ તેલંગાણાની, તો આંધ્રપ્રદેશમાંથી અલગ થયા બાદ તેલંગાણામાં લોકસભાની આ બીજી ચૂંટણી છે. અગાઉ આંધ્રપ્રદેશની કુલ બેતાલીસ બેઠકો હતી. બે હજાર ચૌદમાં એ બેઠકોની ચૂંટણી સાથે થયેલી અને બે હજાર ચૌદનું રાજ્ય અસ્તિત્વમાં આવ્યા બાદ બે હજાર ઓગણીસમાં પ્રથમ વખત રાજ્યની સત્તર બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી. એમાં કેસીઆરની પાર્ટી તેલંગાણા રાષ્ટ્રીય સમિતિએ નવ બેઠકો મળી હતી. ભાજપને ચાર બેઠકો જીતવામાં સફળતા મળી હતી. કોંગ્રેસને ત્રણ અને ઓવૈસીની એઆઈને એક બેઠક મળી હતી. આ ઇલેક્શનમાં ટીઆરએસમાંથી નામ બદલીને ભારતીય રાષ્ટ્રીય સમિતિ બનેલી કેસીઆરની પાર્ટીને બે નેશનલ પાર્ટી ભાજપ કોંગ્રેસ સામે જંગ છે. આ ત્રિપાંખિયા જંગમાં કોંગ્રેસને દસથી બાર બેઠકો જીતવાની આશા છે. કેસીઆરની પાર્ટી નબળી પડી હોવાથી હજુ ગત વર્ષે તેલંગાણાની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે વિજય મેળવ્યો છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં મુખ્યમંત્રી બનેલા રેવંત રેડ્ડી રાજ્યમાં લોકપ્રિય નેતા છે. કોંગ્રેસે રેવંતના ભરોસે આ ચૂંટણીમાં પાર ઉતારવાની વ્યૂહરચના ઘડી છે. છેલ્લા ચારેક મહિનામાં રેવંત રેડ્ડી રાજ્યમાં જે નિર્ણય કર્યા તેની અસર પણ થશે. ખાસ તો ખેડૂતો માટે કરેલી જાહેરાતનો લાભ થશે. ભાજપે કેસીઆર અને કોંગ્રેસ બંને સામે પડકાર ખડો કર્યો છે. ભાજપનો પ્રભાવ અટકાવવા કોંગ્રેસે એડી ચોટીનું જોર પણ લગાવ્યું છે. ચૂંટણીના મુદ્દાની વાત કરીએ તો મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની ઇમેજના આધારે જંગ જીતવામાં કોંગ્રેસનો વ્યૂ છે. કેસીઆર કોંગ્રેસ સામે ભ્રષ્ટાચારનો મુદ્દો આક્રમક પ્રચાર કરવા ઉપરાંત કેન્દ્રીય યોજનાઓને મતદારોને રીઝવવા ભાજપ પણ પ્રયાસ કરી રહ્યું છે. કેરળની વાત કરીએ તો દક્ષિણ ભારતના જે રાજ્યમાં કોંગ્રેસને ખૂબ આશા છે એમાંનું એક રાજ્ય છે કેરળ. બે હજાર ઓગણીસમાં કોંગ્રેસ ત્રણ સ્થાનિક પાર્ટીઓ સાથે જોડાણ કર્યું હતું. કોંગ્રેસે સોળ બેઠકો પરથી ઉમેદવારો ઊભા રાખ્યા છે અને ચાર બેઠકો સાથી પક્ષોને આપી છે. કોંગ્રેસના નેતૃત્વમાં ગઠબંધનને ઓગણીસ બેઠકો મળી હતી. કોંગ્રેસે સોળમાંથી પંદર ઉમેદવારો વિજયી બન્યા હતા. દેશભરમાં ગત ચૂંટણીમાં કોંગ્રેસ માટે કપરા ચઢાણ હતા ત્યારે કેરળે રાહત આપી હતી. રાહુલ ગાંધી અમેઠીમાંથી હાર્યા બાદ અહીંયા વાયનાડમાંથી મોટા માર્જિનથી જીત્યા હતા. એનડીએ એકેય બેઠક મળી ન હતી. આ ચૂંટણીમાં કોંગ્રેસનું નેતૃત્વમાં India ગઠબંધન સામનો ડાબેરી ઉપરાંત એનડીએ ગઠબંધન સાથે છે. રાજ્યમાં ત્રિપાંખીયો જંગ ખેલાશે. રાજ્યમાં સીપીઆઈએમ, સીપીઆઈ સાથેનું કોંગ્રેસનું ગઠબંધન છે, પરંતુ કેરળમાં સ્થાનિક નેતાઓ વચ્ચે ભારે સ્પર્ધા જોવાઈ રહી છે. કેરળમાં કોંગ્રેસના નેતાઓ ડાબેરી પાર્ટી સાથે ગઠબંધન કરવા પક્ષમાં ન હોવાથી આખરે કોંગ્રેસ બે હજાર ઓગણીસના જૂના સાથીઓ સાથે ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. સર્વેક્ષણના તારણોમાં કોંગ્રેસને રાહત મળે એવી આશા છે. કોંગ્રેસ ગઠબંધન ફરી એક વખત તમામ વીસ બેઠકો જીતે તેવી ધારણા થઈ રહી છે. ચૂંટણીના મુદ્દાની વાત કરીએ તો હિન્દુ મુસ્લિમ સૌથી મોટો મુદ્દો છે. ડાબેરીઓની સરકારને ભાજપ કોંગ્રેસ બંને ઘેરે છે. જ્ઞાતિ જાતિના સમીકરણોને આધારે ગઢ જાળવી રાખવામાં કોંગ્રેસની રણનીતિ છે. ભાજપ કટ્ટર રાષ્ટ્રવાદને ભરોસે અહીંયા ચૂંટણી લડી રહી છે. એટલે તો દક્ષિણ ભારતની એકસો ઓગણત્રીસ બેઠકો સૌના માટે સંજીવની સમાન છે અને ખાસ કરીને વિપક્ષો માટે તો વધુ આ સંજીવની સમાન છે. માટે જ શાસક પક્ષ અને વિપક્ષ આ સંજીવની લેવા માટે પડાપડી કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.